હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે ઓલમોસ્ટ અગિયાર, સાડા અગિયાર. આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે આપણે છેલ્લો દિવસ છે સુરતમાં, કારણ કે આજે આપણે અમદાવાદ વયા જવાની છીએ. એટલે મારી મમ્મીને રાતે જ કહી દીધું હતું કે આજે સવારમાં વહેલી ન ઉઠાડતી, આજ છેલ્લો દિવસ છે, મારે મોડે સુધી હુવાનું. તો આપણે મોડા ઉઠ્યા અને અત્યારે આપણે નાસ્તો બાસ્તો કરી લીધો છે. તો અત્યારના નાના છોકરાને કેટલી ખબર પડે છે. હું નેલ પોલિશ લઈને ઈ આવી મારી પાસે અને આમ હાથને પગ કરીને બેહી ગઈ. બોલો, તો ત્યાં જો નેલ પોલિશ કેવી શાંતિથી બેઠી બેઠી કરાવે છે. એને કીધું તને નેલ પોલિશ કરવી બહુ ગમે છે, બહુ ગમે છે. તો આજે આપણે પેકિંગ થેલાનું ને એ બધું કરવાનું છે. અને ગયા મહિને આવી હતી ને બીજા મહિનામાં ફેબ્રુઆરીમાં, ત્યારે હું ઢોકળા ઢોકળા કરતી હતી પણ ઢોકળા નહોતા ખવાના. તો આજ ફાઇનલી ઢોકળા બનાવવાના છે. અમે ગઈકાલે જ વયા જવાના હતા હું ને મારી બેન, પણ આજે ટ્વિંકલને રજા હતી તો કીધું કે એક દિવસ રોકાઈ જાય, નહીતર અમે ગઈકાલે બે બેન પોતપોતાના ઘરે વહી ગઈ હોત. તો આજે રોકાણા છે તો કીધું ઢોકળા મારા ફેવરિટ છે ને એ ખાઈ. મારા મમ્મીને મારા બેનને બધાને બહુ ભાવે અને સ્પેશિયલી મને મારા મમ્મીના હાથની બીજી વસ્તુ ભાવે કે ન ભાવે, જો કે બધી વસ્તુ ભાવતી જ હોય, પણ ઢોકળા મોસ્ટ ફેવરિટ છે. બીજા બધા હાથના મને ઓછા ભાવે, પણ મારી મમ્મી જે નાખે ને મેથી નાખે, પછી ચણાની દાળ નાખે, તો એ બધા મને બહુ જ ભાવે. તો આજે આપણે મમ્મીના હાથના ઢોકળા શીખીને જાવું, એટલે મારા ઘરે હું એવા બનાવું. તો કાલે પૂનમ હતી એટલે આપણે વિવુની કેક નહોતી ખાધી, તો બંને કેક આપણે છે ને થોડીક થોડીક લઈ લીધી છે, કારણ કે બધા કહે છે બહુ એટલે બહુ ટેસ્ટમાં સારી છે. જો કે મોન્જીનીસની કેક સારી જ આવે છે, તો આપણે ખાલી ચાખવા પૂરતી લીધી છે, કારણ કે પહેલા મને કેક બહુ ભાવતી ને હવે છે ને મને કેક આમ મીડિયમ ભાવે, એટલી બધી નથી ભાવતી. પપ્પા, આજે તમારી બે દીકરીઓ વયું જવાનું છે, તમને કેવું લાગે છે?
આજ બહુ દુઃખ થાય છે અંદરથી કે આમ થાય હજી કાલે જ આવી તેવું લાગે ને ઉયો એમ થાય એટલે એટલા દિવસો કાઢી નાખ્યા. અને દીકરીનો બટા એવું હોય છે કે અહીં રહેતી ને ત્યારે એમ થાય કે આ મારું ઘર છે ને પછી જયારે આવે ને ત્યારે દિવસો ગણતી હોય કે પપ્પા આજ તો મારે બહાર દે અહીંયા થઈ ગયા સમજે.
હા હા
એટલે કોઈ પણ દીકરીઓ આવે ને તો એ કાયમ રહેવા નથી આવતી, એ દિવસો ગણીને વર્ષો રહેવા આવે, સમજી ગયો.
હા,
તો અહીંયા કર્યું છે એ વાલનો દરિયો છે.
સાચી વાત, બરોબર છે. વિવાન, મામાના ઘરેથી આજ વયું જવાનું છે, માસીન ઘર ન થવું વેકેશન કરવા?
હમ આવું છે ને પણ કોઈ જવા નથી દેતા ત્યાં અમદાવાદ.
પણ હાલ મારી હારે હું લેતો જાઉં તને અને મૂકી જાય.
હાલો, હા હાલો, મને તો મજા આવે.
પેલા પૂછ્યું છે મમ્મીને?
પૂછી લેજા
એ તો કહું એટલે તો કહું છું, ના પાડે બધે.
તું જા, હું તને ગુરુવારે તેડી જાય. જા, જવું હોય તો જા, હું તને ગુરુવારે તેડી.
હા જો નાના તેડી જાય હાલો, અને મારી હારે વહી આય.
હા, જવું હોય તો માસી હારે જાય.
ડન.
ડન.
હા.
તો મારા પપ્પાએ કીધું ની વાત એકદમ સાચી છે કે આવ્યા હોય ને ત્યારે એમ થાય કે ઓહો આટલા બધા દિવસ રોકાવાનું છે, પણ દિવસો કેમ કપાય ને તમને ખબર જ ન પડે. તો આજ ફાઇનલી જવાનો દિવસ એ આવી ગયો છે. થોડુંક હવે ટફ લાગે, દસ બાર દિવસ બધા હારે રહી ને તો ત્યાં છે ને એકાદ દિવસ આપણને થોડુંક અજુગતું લાગે, પણ જો કે ત્યાં રહેવા ટેવાયેલા જ હોય અને આપણને ખબર જ હોય જવાનું છે, એટલે આજ આપણે ફાઇનલી જઈએ છીએ.
Hey guys, good afternoon. કારણ કે આજ ગુડ મોર્નિંગ નહીં કહીએ, કારણ કે કાલે રાતે આપણે છે ને પાંચ વાગે સૂતા હતા, સવાર દસ વાગે ઉઠીને ડાયરેક્ટ કામે લાગી ગયા હતા, એટલે ગુડ મોર્નિંગ એમાં જ નીકળી ગઈ છે. અને અત્યારે લગભગ સાડા બાર થયા છે અને આપણે નાહી ધોઈ લીધું છે, મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે. હવે જમવા જવાનો ટાઈમ છે અને અત્યારે આપણા દિવસની શરૂઆત થઈ છે વ્લોગમાં. આમ તો મારી વહેલા થઈ ગઈ છે, તો હાલો હવે ખાવા જઈએ.
એ બેન, પાંચ રૂપિયાના શેમ્પુ વાપરો ને.
હું કઈ શેમ્પુ વાળી નથી હવે.
તો વિવોએ જો અત્યારે શેમ્પૂની દુકાન શરૂ કરી દીધી છે. વિવો, આટલા બધા ટકા લાવીને તે શેમ્પૂની દુકાન શરૂ કરી.
મેં નથી કર્યું, હું ખાલી શેમ્પુ લઉં.
છું તો નાના લેતા આવ્યા એટલા બધા.
એ નાનાને ખબર હોય ને કે મારી ભાણકીને છે ને આટલા સો શેમ્પુ છે ને તઈ માથું હરખું ધોવા હે, એટલે એને છે ને સો શેમ્પુ લઈ આવ્યા તારી હાટું.
મારા તો વાળી દે એટલા, બે શેમ્પુ તો ઘણા.
મમ્મી, ઢોકળામાં તે હું હું નાખ્યું છે?
હું
આ ક્રશ બધી વસ્તુ કરી નાખી છે, આમાં હું હું નાખ્યું છે?
આદુ, લસણ, મરચી, હા, લીલા મરચાં લાલ નહીં નાખ.
લીલા મરચા નાખો છે ને? અમે લીલું મરચું નથી નાખતા, લાલ નાખી છે. તો હવે આ વખતે આ ટ્રાય કરશું. અને મેથી અને ચણાની દાળે પલાળેલી નાખો છો ને?
હા, એ આખી પલાળીને સાંજે પલાળી દેવાની, અત્યારે નાખવાની ધોઈને.
તો મારા મમ્મી રાતે બે વાગે ઉઠીને ભૂલી ગયા હતા ને તો પલાળતા હતા એને.
હા, તે એમ કીધું ને મમ્મી મને દાળ વાળાની બહુ ભાવે છે.
ઈ કડકડ થાય ને વચમાં એટલે બહુ મજા આવે. જો મારા બેન અત્યારે છે ને ઢોકળા મૂકે છે, જો કે મારા મમ્મીને ને મારા બેનને ને મારા ભાભીને બધાને હરખું જ આવડતું હોય. મને એક ખાલી ઢોકળા અને ઈડલીમાં છે ને ખીરામાં થોડીક ઓછી ખબર પડે, બાકી બનાવતા તો મને આવડે, પણ આ વખતે શીખીને જવું છે એટલે મારા ઘરે હું આવા બનાવીશ.
હા, પાયલ ઈનો નાખવાનો એટલે એકદમ આથો આવી છે.
વાંધો નહીં, હાલો. તો દાદા, પપ્પા ને વિવાન ત્રણેય જમવા બેસી ગયા છે ને બે ખાલી થાળી ઉતરી ગઈ છે. તો છે ને ઠરવાની વાત નથી જોઈ, ગરમા ગરમ જ જવો ઉતારવા માંડ્યા છે અને દેખાવમાં તો સારા લાગે છે અને સ્વાદમાં કેવા બન્યા છે પપ્પા?
બહુ મસ્ત એકદમ.
તો મારા બેને બનાવ્યા છે કે મમ્મીએ બનાવ્યા છે? મમ્મી
બે બનાવ્યો મારા દીકરી.
તો બે બનાવ્યા છે અને ટેસ્ટી બન્યા જ હશે એ તો હું ગેરંટી ચાખા વગર કહી દઉં. તો ઢોકળું છે ને બહુ એટલે બહુ ટેસ્ટી થયું છે. સિંગ તેલમાં બોળીને ખાવાની ઢોકળાની બહુ મજા આવે.
આ સિંગ તેલ જ છે ભાઈ.
તો જેવી રીતે મને મારા મમ્મીના હાથનો છે ને ઢોકળા ભાવે છે ને એવી રીતે વિવું તને તારા મમ્મીના હાથનો સૌથી વધુ શું ભાવે છે? હાંડવો ભાવે છે. કે મને બહારનોય ન ભાવે, મારા મમ્મીના હાથનો જ ભાવે ને. તો અમને તો ચખાડો બેન.
ચખાડી બે દિવસ રોકાઈ જાઓ અને અમે અમારે ઘરે આવો, તમને હાંડવો ખવડાવીએ.
ના ના, તો અમારે નથી ખાવો, હું હાથે બનાવીને ખાઈ લે, મને મારા હાથનો ભાવે છે.
ખાઈ લેજો, તો અમે તમારા ઘરે આવી જઈશું.
હા, વાંધો નહીં, આવજો. તો જો કાલનો જે કોકો મારી હાટું વધાર્યો હતો ને, તો આપણે અત્યારે કોકો પીવી છે. હાલો બધા કોકો પીવા. તો જો મારા બેનના છે ને થેલા પેક થઈ ગયા છે, અહીંયા બધા જો એના થેલા પેક કરી નાખ્યા છે અને મારા મમ્મી જો ચા મૂકે છે અને મેં છે ને મારા થેલા હજી બહાર કાઢ્યા છે. તો હવે આપણે આપણું પેકિંગ શરૂ કરીએ. મારે દર વખતે ક્યાંક જવાનું હોય ને એટલે મને પેકિંગ કરવાનો બહુ જ કંટાળો આવે. થેલો ભરવાનો કંટાળો આવે ને પછી ત્યાં જઈને પાછું મૂકવાનો બહુ જ કંટાળો આવે. પણ હાલો તો ફાઇનલી આપણે થેલા પેક કરી નાખી. અને મારું દર વખતનું છે કે એન્ડ ટાઈમે છે ને આપણે થેલા ભરવાના હોય તોય ભરી અને મૂકવાના હોય તો એન્ડ ટાઈમે જ મૂકીએ. તો મારા મમ્મીએ જો અમને બંને બહેનોને આ ટ્રે લઈ દીધી છે અને મારી બેને જોવો આ બે લોયા લીધા છે અને મેં કાંઈ વસ્તુ નથી લીધી કારણ કે મારે જ્યુસર લેવું હતું, પણ નીરવે મને ના પાડી હતી કે ત્યાંથી તું લઈને ન આવતી, અહીંયા આવીને પછી લેજે, એટલે આપણે રોકડા પૈસા લઈ લીધા છે.
હા, નકર આય ગમે તાય લઈ લે.
ના ના, નીરવે ના પાડી. તો ગમે ત્યારે હું આમ કહું ને કે મારા મમ્મીના ઘરેથી આ વસ્તુ લઈ આવીશ તો નીરવ મને છે ને ચોખ્ખી જ ના પાડી દે. નીરવ તો મને જો કે એમ કે તારે ત્યાંથી પૈસા નહીં લેવાના, પણ હવે મારા મમ્મીને એટલા પ્રેમથી આપતા હોય તો આપણે લઈ લઈએ અને પાછા અર્થું ને કે એને દઈ દઈ. પણ એ બાબત નીરવની બહુ સારી છે. જો કે મારા મમ્મીની લકી છે એ બાબતમાં કે એના બે જમાઈ છે ને મમ્મી કોઈ દિવસ છે ને કઈ વસ્તુ લેવા ન દે. જો કે મારા ચિંતન કુમાર એવા છે અને નીરવ એવો છે.
નીરવ.
નીરવ રીતસર મને આ વખતે જ ના પાડી દીધી કે ત્યાંથી તું જ્યુસર લઈને ન આવતી, અહીંયા તને ગમે ને હું પાંચ હજાર દસ હજાર જેટલું મોંઘું એવું લેવું હોય ને એટલું હું તને લઈ દઈશ, પણ કે તું ત્યાંથી લઈને ન આવ. પણ મેં કીધું એવું કઈ ન હોય, આ તો મમ્મીનો પ્રેમ હોય. કે મમ્મીનો પ્રેમ ને એ બધું કે વાંધો નહીં, કે મમ્મી પ્રેમ કરે એ બધું ઠીક છે, પણ કે વસ્તુ કે અહીંયાથી લઈ જાય, કે તું આટલું બધું કમાશો ને કે હવે તારે ત્યાંથી લાવવાની શું જરૂર છે.
ના ના,
તો આપણે કીધું સારું હવે નહીં લઈ જાય બસ.
ના, થોડું ઘણું તો લેવું પડે ને ભાઈ.
ના, એવું કઈ ન હોય. જો આજ છે ને મારા મમ્મીની એની વાતો મને આ એક જ ન ગમે. આપણે કાંઈક દઈ ને તો કે છોકરીઓનું ન લેવાય અને એ પોતે દીધા જ રાખે. જો કે મને વસ્તુ દેવી ન ગમે, લેવી ન ગમે, એટલે હું તો લેવાની ના જ પાડું છું. પણ તો એ લોકો પછી બહુ ફોર્સ કરે ને પછી મને એવું થાય કે ન લઈએ ને તો એ લોકોને એવું લાગે કે પાયલ તો બહુ મોટી થઈ ગઈ છે એટલે આપણને લઈ લઈ પૈસા થોડા ઘણા અને પાકીટ ભર લઈ.
બે બેનું ને હરખું દેવાનું હોય કા ભાઈ?
એ વાત સાચી છે. પણ મારા હજી હમણાં લગ્ન થયા છે ને તો મારી પાસે આવા લોયા ને એ બધી વસ્તુ તો ઘણી બધી છે, એટલે મારે એવી કઈ જરૂર નહોતી. અને રિંકુબેનને જરૂર હતી તો પૈસા દે, કઈ વસ્તુ લઈ દે નાની મોટી, એમાં કઈ ફરક ન પડે. તો મારી બેને આ લઈ લીધા છે ને આપણે નથી લીધું કઈ.
જો અત્યારે કડકડતી ગરમી પડે છે ને, આપણે જો આખું એટલે આખું ફેસ કવર અપ કરી લીધું છે, કારણ કે એક ઇમ્પોર્ટન્ટ કામ માટે અત્યારે હું બહાર જાઉં છું, કારણ કે એ કામ પતાવવું પડે એવું છે. તો મેં કીધું ફેસ ઢાંકીને એટલે ઓછી ગરમી લાગે.
તો અત્યારે હું, મારા મમ્મી ને મારા બેન ને બધા ડીમાર્ટમાં જાય છે. તો વ્યૂએ હજી છે ને એના નવા સ્પેક્સ લીધા જ હતા, બે ત્રણ દિવસ થયા વ્યૂ, અને ત્યાં એના ખોવાઈ ગયા છે.
હમ
તો આખા ઘરમાં છે ને એના ચશ્માની શોધખોળ હાલે છે, બધા એના ચશ્મા જ ગોતે છે. મને લાગે વિવુ વિવાન ખુશ થતો હોય છે, હે ને વિવાન?
હા.
તે તો ક્યાંક દીદીના ચશ્મા નથી હંતાર દીધા ને?
ના રે ભાઈ,
મને એવું જ લાગે છે, તારા મોઢા ઉપરથી તો એવું જ લાગે તે હંતાર દીધા હોય.
મારે એન એન જેવા જ આવી ગયા છે તો મારે શું કરવા એના?
ઈ વાત એ સાચી છે. તો ગોતાય તો ખરા દીદીના ચશ્મા.
ગોતા આવે તો લાગે છે આખું ઘર, હવે એક જણાને શું કમી લાગે?
તો વ્યૂની આ કુર્તી છે ને એના મમ્મીએ સ્ટીચ કરી છે. મને હોતન કીધું છે કે તું કાપડ લઈને દેજે તો હું હોતન તને આવી રીતે સ્ટીચ કરી દઈશ. તો હવે આપણે આવું કાપડ લઈ આવશું ને મારા બેનને દેવું. જો કે વ્યૂ બહુ મસ્ત લાગે છે આ કુર્તી. તો વ્યૂને અહીંયા પાપડ લેવા માંડ્યા છે ને વ્યૂ પાપડ લેવા જ તારે. વાહ, thank you Vivu. તો વ્યૂએ જો આપણને દિલ આપ્યું છે અને વિવાને આપ્યું છે દિલ. ખબર માસી પાસે ડીશ લેવીશ વિવાન ને વિવાન એટલે દિલ આપશો ને.
હા,
તો અર્થુભાઈ હાટે જો આપણે છે ને આ લંચ બોક્સ લીધું છે, મને આ બહુ ગમ્યું અને મારા ભાભીને વિડીયો કોલ કરીને બતાવ્યું તો એને આ ગમ્યું. તો મેં કીધું આવી છું ને તો એક લંચ બોક્સ લઈ દઉં, કારણ કે હવે એ સ્કૂલમાં બેસવાનો છે, ફર્સ્ટમાં અર્થો આવી ગયો છે. તો જો આ લંચ બોક્સ લીધો છે આપણે. તો અહીંયા કંપાસમાં એટલી બધી ડિઝાઇન મસ્ત છે ને અહીંયા જો આ બસ છે અને આ તમે ખોલો ને તો અહીંયા આવી રીતે થાય ને વ્યૂ આ ખોલતો ઉપર જો ત્રણ ડિપાર્ટમેન્ટ હોતન છે પેલામાં, જો આવી રીતે કેટલા મસ્ત કંપાસ છે. જો આ મેજિક બસ છે, પછી અહીંયા રીતે જો આ બાઇક છે કંપાસમાં, પછી આ રીતનો કંપાસ છે.
આ છે.
એટલા મસ્ત છે ને વ્યૂ કે માસી તમને બધું લેવાની ઈચ્છા બહુ થઈ જાય ને વ્યૂ.
આવો મારા આવો મારા ફ્રેન્ડ પાસે છે.
હે.
જો રોંઢાના વાગ્યા છે પાંચ અને ઘરે ચાલે છે મારા અને મમ્મી વચ્ચે વોટરમેલન તરબૂચની પાર્ટી, હે ને?
હા, હાલો બધાય ઠંડીના તરબૂચ ખાવા.
ગરમીમાં
ગરમીમાં.
આ પિસ્તાળીસ ડિગ્રી તમે ઠંડી કહો છો તો ગરમી કોને કહો છો તમે?
એમાં શું છે, બોલાઈ ગયું ઊંધું. આ ગરમી એટલી સડી ગઈ છે ને એટલે. હાલો ગરમીમાં ઠંડા ઠંડા તરબૂચ ખાવા બસ.
સાચી વાત છે ખરેખર. આ તરબૂચમાં છે ને પાણીનો ભાગ વધારે હોય ને એટલે ખાઓ ને તો થોડી ઘણી શક્તિ આવે કા?
હા, આવે અને આમે સારું રે શરીરમાં.
આમ જો કે તમે પાણી એટલું બધું ન પીતા હોય, જે ન પીતા, હું તો બહુ પીવું છું, તો તરબૂચ ખાઓ ને એટલે બધું આવી ગયું હે ને.
હા, મસ્ત તબિયત થઈ જાય.
અમારા ઘરમાં છે ને તરબૂચ બહુ એટલે બહુ ખવાય પહેલેથી જ કા.
પહેલેથી જ ખવાય છે બધું, અને અત્યારે ખાઈજો બધાય.
તો મારી બેને જો ઘરની બધી વસ્તુ અહીંયાથી ખરીદી લીધી છે. જો હજી તો આખી ટ્રોલી ભરી છે અને આ બધી વસ્તુ એની જ છે. અને આપણે ખાલી અર્થુભાઈ હાટે જો એક લંચ બોક્સ લીધું છે અને આ પેન્સિલનું, રબરનું, સંચાનું એક આવે છે એ ટાઈપનું એક લીધું છે. તો આપણે આટલી ખરીદી કરી છે અહીંયા. તો શોપિંગમાં અમે ત્રણેય અલગ અલગ શોપિંગ કરી છે ને, તો બધાને પાંચનો આંકડો આવ્યો છે. મારી બેને પાંચ હજારની શોપિંગ કરી છે, મેં પાંચસો રૂપિયાની કરી છે અને મારા મમ્મીએ પચાસ રૂપિયાની શોપિંગ કરી છે, કારણ કે એને બધી વસ્તુ લીધેલી જ છે. એને ખાલી કુછડો લેવાનો હતો, વાસણ ઉટકવાનો એવો હતો, એણે એ લીધો છે. અને મેં અર્થુભાઈની શોપિંગ કરી છે અને મારી બેને બધી ઘર વખરીની વસ્તુ લીધી છે. તો જો લંચ બોક્સમાં છે ને આખો સ્ટીલનો છે અને અંદર એક શાક ભરવા માટે અલગ એક બોક્સ આપેલું છે અને આવડું મોટું બોક્સ છે. અને આ છે ને આખી કીટ આવે છે, આની અંદર પેન્સિલ છે, પછી જો બે શાર્પનર છે, પછી ત્રણ ચાર રબર આવે છે અને કલર આવે છે. તો આટલી વસ્તુ આવે છે આ કીટમાં. તો સામેવાળાના ઘરેથી જો દહીં વડા આવ્યા છે અને આ રીતના વડા આવ્યા છે. તો હાલો બધા દહીં વડા ખાવા. તો દયા ભાભીએ છે ને વડા બહુ મસ્ત બનાવ્યા છે અને મેંદુ વડા તો એક નંબર બનાવ્યા છે. એટલે આપણે રેસીપી લઈ લીધી છે દયા ભાભીને એની પાસેથી. અને જો કે અહીંયા છે ને બધા રસોઈયા જ છે. જયુભાઈ બધી વસ્તુ મસ્ત બનાવે છે, દાદાએ મસ્ત બનાવે છે, એટલે બધા એ પાસે આપણે રેસીપી લઈ લઈને ઘણી બધું શીખી છીએ. તો આજે જો મેંદુ વડાની રેસીપી લઈ લીધી છે, આપણે ઘરે જઈને બનાવશું. હે પપ્પા, અત્યારે આપણે ક્યાં જમવા જવાનું છે?
લીપી ફોલમાં પીઝા ખાવા.
<laughs> ટિંકલ, શેમાં જવાનું છે? મારા પપ્પાનું નામ ભૂલાઈ ગયું, કારણ કે તમે પીઝા ખાવા પપ્પા ગયા છે કોઈ દિવસ?
કોઈ દી આજ તમારે હારે આવવું છે.
એટલે આજે પીઝા ખાવા, જો કે ઘરે પીઝા ખાધેલા છે પણ બહાર ખાવા કાંઈ નહીં.
ઘેરે ખાવ પણ બહાર તમારે હારે આવું.
હાલો બધા પીઝા ખાવા. વિવાન, તારે ભાખરી ખાવી હતી ને?
હા,
બનાવી છે તારી ભાખરી ઘરે રે.
મેં ક્યારે કીધું કઈ?
તો વિવાનને, વિવુને, ટ્વિંકલને અને મારા બે ભાઈઓને સૌથી વધારે પીઝા ભાવે છે, એટલે આપણે પીઝા ખાવા જઈએ છે ને વિવાન?
હા.
જો પીઝા ખાવા આવી ગયા છે, પણ એટલું બધું વેઇટિંગ છે ને તે બધા જો બહાર વેઇટિંગમાં બેઠા છે. વિવો, તારે વેઇટિંગ નથી કરવું ને, પણ તોય કરાવે છે આ લોકો. ત્યાં જઈને કે ને કે ફટાફટ અમારો વારો લઈ લ્યો.
મારા કેવાથી થતો હું ક્યારે નહીં કહેતા.
જો આજે ઘરમાં પાર્ટી છે, જો બધા લોકો જમવા માટે બેસી ગયા છે. આજે આપણે જો મંચુરિયમ લાવ્યા છીએ, નૂડલ્સ છે, સલાડ છે ને વેફર છે અને મસાલા છાશ છે. જો બધા લોકો ધબધબાટી બોલાવે છે અને પપ્પા જો એનું એઝ યુઝ્યુઅલ સાદું જ ખાય છે. અને મમ્મીનું ફેવરિટ છે મંચુરિયમ છે કે નૂડલ્સ?
મંચુરિયન બે વસ્તુ આમ તો મને બધી ભાવે જ છે.
મંચુરિયમ. તો વાંધો નહીં, જો ધબધબાટી બોલાવે છે બધા જો.
તો ફાઇનલી જો અમારો પીઝા ખાવામાં નંબર આવી ગયો છે. આજે શુક્રવાર છે ને એટલે ટ્રાફિક બહુ એટલે બહુ છે લાપીનોઝમાં. વિવાન, તને પીઝા ભાવે છે ને એટલે જ આવ્યા છે કા?
હા. હા.
તો આ ત્રણે ત્રણ છે ને એને પીઝા બહુ એટલે બહુ ભાવે છે. ટિંકલ એ બીજી બધી વસ્તુ જરીક જરીક ખાય, પણ પીઝા હોય ને તો દાબા જ બને ને ટ્વિંકલ?
હા, મને બહુ ભાવે પીઝા.
તો જો આપણે ચોકોલાવા કેક અને બ્રાઉની મગાવી છે, તો એ લોકોએ સૌથી પહેલા આપણને છે ને ડીઝર્ટ આપી દીધું છે. તો વિવુ ને વિવાન ખાવા માંડ્યા છે.
તો જો આપણે છે ને એક મીડિયમ અને લાર્જ સેવન ચીઝ મગાવ્યો છે ને એક મીડિયમ અને લાર્જ છે ને આપણે ફાર્મ વિલા મગાવ્યા છે અને કોલ્ડ ડ્રિંક્સ મગાવ્યું છે. તો બંને મીડિયમ આવી ગયા છે અને હજી લાર્જ આવવાનું બાકી છે, તો આપણે શરૂ કરી દઈએ કારણ કે લેટ થાય છે, બસનો ટાઈમ થઈ જાય. તો અમે જમી રહ્યા ને તો ઓલરેડી સવા દસ થઈ ગયા છે અને મારા ફોનમાં ચાર્જિંગ બિલકુલ નહોતું, તો આપણે છે ને ફોન અહીંયા જ લાપીનોઝમાં ચાર્જ ઉપર લગાડી દીધો હતો, કારણ કે હમણાં આપણી બસ છે તો આપણે ફટોફટ ઘરે પહોંચીને ચાર્જિંગ કરવાનો કાંઈ ટાઈમ રહે નહીં. તો જો ખાલી આટલા થેલા છે, બે બેનો એક હારે વિદાય લે છે અને જો મારી બેન ઓલરેડી રોવા માંડી છે, મારી મમ્મી રોવા માંડી છે. તો હાલો આવજો મમ્મી.
હા, આવજો બેટા.
હા, તો મારી બેનને મારા જીજાજી લેવા માટે આવી ગયા છે અને મારી બસનો ટાઈમ થઈ ગયો છે, તો હવે જઈએ છીએ. તો મારા મમ્મીની રોવા માંડ્યા છે કારણ કે આટલા બધા દિવસ હારે રહ્યા ને એટલે.
જાજા દી રોકાણા ને એટલે બહુ યાદ આવશે.
કાંઈ વાંધો નહીં, પાછા આવશું મમ્મી. રિંકુબેન તો અહીંયા જ છે, જો કે રિંકુબેન અહીંયા નહીં છે ને તો એટલી બધી નથી આવી શકતી જેટલી મારે શૂટિંગ ને એના કારણે હું ઘણી બધી વાર આવી જાઉં છું. પણ દસ બાર દિવસ રોકાણા એટલે થોડુંક મારા મમ્મીને દુઃખ લાગે છે, બધાને લાગે છે, પણ શું કરું, જવું જ પડે ને મમ્મી.
વધારે લાગે. હા, ઘેર જ જવું પડે ને બેટા.
કાંઈ નહીં, હમણાં ભાભી આવી જાય એટલે વાંધો નહીં આવે, કારણ કે અર્થું નથી ને એટલે મારા મમ્મીને ન ગમે.
હરખું નથી ને એટલે વધારે યાદ.
મારા જીજાજીએ જો આ સામાનનું ધ્યાન રાખવા માટે છે ને બે પાંડા અહીંયા મૂકી દીધા છે કે અમારો સામાન કોઈ લઈ ન જાય. જોવો એમ ઈમાન કોણ તમારો સામાન લઈ જાય છે?
કોઈ ન લઈ જાય.
હાલો વિવું, આવજો. હવે હવે ક્યારે આવશો અમદાવાદ?
આવશો, જલ્દી આવશો.
કાંઈ નહીં, હાલો આવજો. વિવાન, વિવાન આવજો. હાલો આવજો બોલાભાઈ. હા, તો ફાઇનલી આપણે બસમાં બેસી ગયા છીએ અને મારી બેટરી સાવ લો હતું, પણ અહીંયા જો આપણને ચાર્જિંગ તો આપણે હારે હતું જ અને અહીંયા જો આપણને ચાર્જિંગ પોઈન્ટ મળી ગયું છે તો ફોન ચાર્જિંગમાં મૂકી દીધો છે. અને હવે જાતા જાતા બહુ ઓલું થાય છે, ખબર જ હોય જવાનું છે આજે, પણ થોડુંક એવું લાગે કારણ કે મારું મમ્મીનું ઘર હાવ સૂનું થઈ જાય, કેમ કે અર્થું નથી, મારા ભાભી નથી, થોડાક દિવસોમાં આવી જાય એટલે મારા મમ્મી તો મને ખબર છે સો ટકા બહુ એટલે બહુ રોતા હશે, કારણ કે ઘરે સૂનું સૂનું લાગશે, મારા મમ્મીને આમે એકલું રહેવું ન ગમે એટલે. તો કાંઈ નહીં, હાલો આપણે ફાઇનલી ઘરે જઈએ છીએ, નીરવને મળશું અને દસ બાર દિવસ મોજ કરી પિયરમાં, બહુ એટલે બહુ મજા આવી ગઈ. અને તમારા ઘણા બધાની કોમેન્ટ હતી કે તમને પિયર વાળા વ્લોગ જોવા બહુ ગમે છે, તમે લોકોએ બહુ પ્રેમ આપ્યો પિયર વાળા વ્લોગને, તો એ માટે તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. અને તમે લોકોએ વિવાને પણ એટલી બધી બર્થડે વિશ કરી હતી ને તો એના એના તરફથી હું તમને હેપી બર્થડે કહી દઈશ. તો મને થોડાક દિવસ તો હવે નહીં ગમે, કારણ કે વિવુ, વિવાન, મારા બેન, મારા મમ્મી પપ્પા બધા હારે થોડાક દિવસ રહીને તો આમ એવું લાગે કે એક ઢાળામાં ઢળી ગયા હોય ને એટલે પછી પાછા જઈને તો એક બે દિવસ છે ને થોડુંક આમ ઓકવર્ડ જેવું લાગે, પણ પછી આપણે સેટ થઈ જાય. તો અહીંયા આવીને તો એવું થાય, અમદાવાદથી સુરત આવીને ત્યારે એવું થાય કે આપણે અમદાવાદમાં જે રીતે રહેતા હોય ને તો ત્યાં અમે ચાર જણા જ હોય ને અહીંયા અમે જૂથ થોડુંક વધુ હોય, કારણ કે મારા બેનના છોકરાને બધાય હોય, તો અહીંયા એવું લાગે કે તમે લોકો મને એવું લાગે બહુ અવાજ કરો છો. હવે ત્યાંથી અહીંયા જઈશ ને તો અહીંયા બધું શાંત શાંત લાગશે. અને આવતી વખતે એટલી ઉતાવળ થઈને મારે બેનને જવાનો ટાઈમ થઈ ગયો, તો મારે તે બસનો ટાઈમ થઈ ગયો, તો બસવાળાનો ફોન હતો આવી ગયો તો તમે ક્યારે આવો છો, તો ફટોફટ અમે નીકળી ગયા. હરખું બધાને છે ને મળાળું પણ નહીં, પણ કાંઈ નહીં. તો I hope કે તમને અમારો આજનો આ વ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે અને નીરવ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.